સરકારમાંથી પ્રજાની માંગણીઓ મંજૂર કરાવી લાવતા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા છોટાઉદેપુર તાલુકામાં ચોવીસ કરોડ નેવ લાખના ખર્ચે રસ્તા તથા સ્ટ્રક્ચરના કામો મંજૂર થતા આનંદ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના અથાગ પ્રયત્નથી સરકારે રસ્તાના વિકાસ અર્થે કામગીરી મંજૂર કરતા પ્રજામાં થયો આનંદ છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી અને છોટાઉદેપુર તાલુકામાં રસ્તાની સુવિધાનો અભાવ હોય પ્રજાને પ્રાથમિક સુવિધા અને સગવડ જેમ કે આરોગ્ય શિક્ષણ અન્ય ઇમરજન્સી કામગીરી અર્થે જિલ્લા મથકે આવવા તાતી જરૂર હોય તે રસ્તાઓ બનાવવા અર્થે છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સરકારમાં રજૂઆત કરી હતી જે માંગણીને ધ્યાનમાં રાખીને સરકારે ચોવીસ કરોડ નેવ લાખના ખર્ચે રસ્તા તથા સ્ટ્રકચરના કામો મંજૂર કરવામાં આવતા આણંદની લાગણી ફેલાઈ છે

બાર કરોડ પચાસ લાખ છોટાઉદેપુર તળાવ ફળિયાથી રાયસિંગપુરા પીએચસીને જોડતો રોડ એક કરોડ પંદર લાખ છોટાઉદેપુર કોલી ઘોગાદેવ મેઇન રોડથી આંત્રોલી પીએચસીને જોડતો રોડ એક કરોડને દસ લાખ છોટાઉદેપુર પાધરવાંટ ગામના પીએચસી થી ગામના મુખ્ય રસ્તાને જોડતો રોડ બે કરોડને વીસ લાખ છોટાઉદેપુર સિમલ ફળિયા ગામના ઘંડાર ફળિયાથી માધ્યમિક શાળાને જોડતો રોડ એક કરોડ પિસ્તાલીસ લાખ છોટાઉદેપુર ગુંગાવાડા ચોકડી થી ચૈતન્ય આશ્રમ શાળા ખજુરિયા ને જોડતો રોડ ત્રણ કરોડ જેતપુર પાવી ઈંટ ડુંગર ગામે મેઇન રોડ થી ધમેરા ફળિયા પ્રાથમિક શાળા ને જોડતો રોડ ત્રણ કરોડ ચાલીસ લાખ એમ કુલ ચોવીસ કરોડ નેવું લાખ ના આરસીસી પાકા નવા રસ્તા બનાવવામાં આવશે આ રસ્તા મંજૂર થતા બંને તાલુકાની પ્રજા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો બંધુ કલ્યાણ યોજના બે હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો તેમજ પ્રાથમિક શાળાએ જવા માટેના સીસી રોડ તેમજ નદી નાળા ઉપર સ્ટ્રકચરના કામો માટે રૂપિયા પચીસ કરોડની મંજૂરી ભારતીય જનતા પાર્ટીની સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર સરકારે છોટા ઉદેપુર વિધાનસભામાં આ રકમ મંજૂર કરી છે તે માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પચીસ કરોડની જે રકમ મંજૂર કરી છે તે પૈકી હું આપને નામો ગણાવું તો છોટાઉદેપુર તાલુકાના ફળિયા ગામના ગઢાર ફળિયાથી પ્રાથમિક શાળાને જોડતો રોડ એક કરોડને પિસ્તાલીસ લાખ છોટાઉદેપુર તાલુકાના ગુંગાવાડા ચોકડીથી ચૈતન્ય આશ્રમ શાળા ખજૂરિયાને જોડતો રોડ એ ત્રણ કરોડની રકમ છે પાવીજેતપુર તાલુકાના ઈટવાડા ડુંગર ગામે મેન રોડથી ઘમેરા ફળિયા પ્રાથમિક શાળાને જોડતો રોડ એ સાડા ત્રણ કરોડની કિંમતનો છે આ ઉપરાંત મુવાડા પાવીજેતપુર તાલુકાના મુવાડા ગામે મેઇન રોડથી નવાડ ફળિયા વીરપુર પ્રાથમિક શાળાને જોડતો રોડ બાર કરોડ અને પચાસ લાખની આ રકમ છે જેના માટે ગ્રામજનોએ વિદ્યાર્થી સહિત આંદોલન કર્યું હતું અને ખૂબ અમારી પાસે રજૂઆત કરેલી એ કામ પણ મંજૂર થયું છે સાથે સાથે છોટાઉદેપુર તાલુકાના તલાવ ફળિયાથી રાયસિંગપુરા પીએચસીને જોડતો એક કરોડ પંદર લાખનો રસ્તો છોટાઉદેપુર તાલુકાના કોલી ઘોઘાદેવ મેઇન રોડથી આત્રોલી પીએચસીને જોડતો એક કરોડ દસ લાખનો રસ્તો પણ મંજૂર કરવામાં આવ્યો છે અને પાધરવોટ ગામના પીએચસીથી ઓલિયા આંબા ગામના મુખ્ય રસ્તાને જોડતો બે કિલોમીટરનો રોડ બે પોઈન્ટ વીસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે આમ પચીસ કરોડ રૂપિયા જેટલી રકમ વન બંધુ કલ્યાણ યોજના બે હેઠળ ફાળવવામાં આવી છે હું રાજ્ય સરકારનો આ બાબતે અગાઉ કહ્યું તેમ ખૂબ ખૂબ આભાર માનું છું